રાધનપુરના શિક્ષકે પોતાનો પગાર વિદ્યાર્થીઓ માટે ખર્ચ કર્યો મહેમદાવાદ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા સોયબભાઈ પરમાર પોતાનો વેકેશનનો પગાર વિદ્યાર્થીઓ માટે વાપરે છે શિક્ષણ કાર્યમાં હંમેશા સેવા આપનાર શિક્ષકે પોતાનો વેકેશન પગાર ઘરમાં નહીં પણ શિક્ષણ અર્થે વાપર્યો

અમારા શિક્ષક શ્રીની આજ હું વાત કરું કે એમણે મને અંગત વાત છે હું આજે કરવા જઈ રહ્યો છું કે એવો બાર મહિનાનો નહીં પણ અગિયાર મહિનાનો પગાર લે છે એમનું એવું કહેવું છે કે એક મહિનો રજામાં હું છોકરા ભણાવતો નથી તો એ પગાર એ શાળાના બાળકોને આખો પગાર શાળાના બાળકોમાં ખર્ચો કરે છે તો અમને ગર્વ છે અમારા શિક્ષક ઉપર કે અમારા ગામને આવા એક શિક્ષક મળ્યા છે જેઓ હર હંમેશ અને ધાર્મિક કાર્યમાં આગળ અહેવાલ અનિલ રામાનું જ લોકાર્પણ